ભચાઉ શહેર અને નગરપાલિકા આયોજિત સફાઈ અભિયાન ઝુંબેશનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા તથા ભાજપના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ અભિયાનને વેગ આપવામાં આવ્યો હતો અને પોતાના શેરી ગલી ચોખ્ખા રાખવા સૌને આહવાન કરાયું. હવે જોઈએ ભચાઉ AAMTAK બ્યુરોના સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ શહેર ભાજપ દ્વારા અને નગરપાલિકા દ્વારા આયોજિત નરેન્દ્ર મોદીજીના શુભ જન્મદિવસ નિમિત્તે સફાઈ અભિયાન અંતર્ગત રાપર ભચાઉ વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાની ખાસ ઉપસ્થિતિમાં અને સફાઈ અભિયાન ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી, જેમાં જનકસિંહ જાડેજા, રાનુભા જાડેજા, વિકાસ રાજગોર, રાજેન્દ્ર ઠક્કર, મહામંત્રી આઈજી જાડેજા તેમજ નગરપાલિકાના એન્જિનિયર SD Jhala સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં સફાઈ અભિયાન ઝુંબેશ શરૂ કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને સફાઈ અને સ્વચ્છતા માટેના સોગંદ પણ લેવડાવવામાં આવ્યા હતા. સેવા સપ્તાહ અભિયાનના ઇન્ચાર્જ તરીકે રવિભાઈ ગામી, વીરજીભાઈ દાફડા, અરવિંદભાઈ દરજી તેમજ ભચાઉ શહેરના ભાજપના કાર્યકર્તાઓ ખાસ હાજર રહ્યા હતા અને સફાઈ અંગે સૌને નિવેદન કરવામાં આવ્યું હતું કે વધુને વધુ તેમના શેરી ગલ્લા મહોલ્લાઓ ચોખ્ખા રાખે તેવી અપીલ કરવામાં આવી હતી અને સૌએ આ અપીલનો સ્વીકાર કર્યો હતો.